Gir Somnathના પ્રભાસ તીર્થમાં ઉજવાય છે અનોખી હોલિકા ઉત્સવ. હોલિકાના પ્રાગટ્ય સમયે મોટા અવાજે બોલવામાં આવે છે અપશબ્દો, પરંતુ વાસ્તવમાં આ ઉચ્ચારણો અપશબ્દો નહીં પરંતુ સંસ્કૃત ભાષાના ઉચ્ચારણો છે, જેના દ્વારા ભગવાન ભૈરવનાથને આવનારો સમય સારો રહે તેની પ્રાર્થના કરવામાં આવે છે. સાત દિવસ પહેલા ખેતરાવ માટી લઈ પલાળવામાં આવે છે, જેની હોળીના આગલા દિવસે આ માટીથી કાલ ભૈરવની મૂર્તિ બનાવાય છે. રામરાખના હોલિકા ઉત્સવમાં લઈ હોલિકા પ્રજ્વલિત કરવામાં આવે છે.
અહીંયા આદિકાળ આદિ આદિ અનિકાળથી આ ભગવાન કાલ ભૈરવની મૂર્તિ બનાવવામાં આવે છે. સમસ્ત પ્રજા ગામજનો માટી પંદર દિવસ પહેલાં લઈ આવે છે. એની એને એની મસરત કરી અને બાપાને ચૌદસને દિવસે બનાવવામાં આવે છે અને કાલ ભૈરવની મૂર્તિ આદિ અનેકાળથી બને છે. જે તિથિ પ્રમાણે જે સમય આવે છે એ પ્રમાણે બીજા દિવસે વિસર્જન કરવામાં આવે છે.
પ્રભાસ પાટણમાં આદિ અનાદિકાળથી રિંકાલ ભૈરવ, ભૈરવ એટલે ભગવાન શિવનું સ્વરૂપ છે, એને અહીં પ્રતિમા કરવામાં આવે છે અને હોલિકાની સામે એને ભગવાનની સ્થાપના કરવામાં આવે છે અને હોલિકા દહન કરવામાં આવે છે કે જે કંઈ ખરાબ ઉપદ્રવો, ખરાબ વસ્તુઓ છે એનો વિનાશ થાય અને આ જગતની ઉપર સારી પ્રગતિ થાય, જે કંઈ ખરાબ વસ્તુઓ છે એનો વિનાશ થાય અને બધાને પરિવારની અંદર સુખા શાંતિ, સુખ શાંતિ અને સુખાકારી મળે એના માટે કરી અને આ હોલિકા આદિ અનાદિકાળથી ઉજવવામાં આવે છે. ફાગ બોલવામાં આવે છે, જેને ફાગ કહેવામાં આવે છે, હોળીના ફાગ, એ માર માર ભોસડ કે આવતું વર્ષ સારું જાય એના માટે કરી અને આ ફાગો બોલવા બ્રાહ્મણો દ્વારા ફાગો બોલવામાં આવે છે અને આખું ગામ એમાં સાથે સમસ્ત રહે છે.
સમાચારોમાં અત્યારે બસ આટલું. વધુ સમાચારની અપડેટ માટે જોડાયેલા રહો Zee ચોવીસ કલાક સાથે. નમસ્કાર.